નમસ્કાર વાલા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓને તારીખ 2/10/2025, એટલે કે આજની તારીખ 2/10/2025થી પેન્શનમાં તોતિંગ વધારો જાહેર થયો છે. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનરો, નિવૃત્ત કર્મચારી અથવા તો સરકારી કર્મચારી છો તો તમારા માટે આ માહિતી ખૂબ જ અગત્યની છે. તો મિત્રો, કઈ માહિતી અને શું છે તેની વિગતવાર આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરતાં પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો દિવાળીના તહેવારમાં ધ્યાનમાં રાખી સરકારનો સૌથી મોટો નિર્ણય. તો મિત્રો, પહેલાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને કઈ મોટી મોંઘવારી ભથ્થાની ભેટ મળે છે તેની તમામ વાત વિગતવાર કરીએ તો. મિત્રો, કેન્દ્ર સરકારે દશેરાના તહેવાર પહેલાં સરકારી લાખો કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ આપી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3%ના વધારાને મંજૂરી આપવામાં આવી છે. આ સમાચારથી કેન્દ્રીય કર્મચારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તો મિત્રો, દિવાળીના તહેવાર પહેલાં સરકારી કર્મચારીઓ, પેન્શનરોને સૌથી મોટી ભેટ એટલે કે 3% મોંઘવારી ભથ્થાને વધારાને મંજૂરી આપી છે. અને મિત્રો, મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો. તો મિત્રો, નોંધનીય છે કે સરકારના આ નિર્ણયથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી સામે રાહત મળશે. આ વધારા બાદ કેન્દ્રીય કર્મચારીઓનો કુલ મોંઘવારી ભથ્થું વધીને હવે નવી ટકાવારી મુજબ 3%નો વધારો થશે. અને મિત્રો, સામાન્ય રીતે આ વધારો 1 જુલાઈ 2025 અથવા તો લાગુ પડતી તારીખથી પુનરાવર્તિત અસરથી લાગુ કરવામાં આવે છે. આનો અર્થ એ છે કે કર્મચારીઓને જુલાઈ મહિનાથી લઈને અત્યાર સુધીનું એરિયર્સ પણ ચૂકવવામાં આવશે. આ વધેલા ડીએનો લાભ લગભગ 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને મળશે. તો મિત્રો, આવી રીતે ડીએમાં વધારો 3%નો થયો છે અને તે પણ લાગુ પડતી તારીખથી એટલે કે 1 જુલાઈથી આપવામાં આવશે અને 3 મહિનાનું એરિયર્સ પણ ચૂકવવામાં આવશે.
તો મિત્રો, મોંઘવારી ભથ્થામાં આટલો થશે વધારો. મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ સરકારી કર્મચારીઓ અને પેન્શનધારકોના પગાર અને પેન્શનનો એક ખૂબ જ મહત્ત્વનો ભાગ છે. બજારમાં સતત વધતી જતી મોંઘવારી સામે કર્મચારીઓના જીવન ધોરણને જાળવી રાખવા અને તેમને આર્થિક રાહત આપવા માટે સરકાર આ ભથ્થું આપે છે. વધતા ખર્ચ છતાં કર્મચારીઓનું જીવન ધોરણ બગડે નહીં તે માટે કેન્દ્ર સરકાર વર્ષમાં બે વખત, સામાન્ય રીતે જાન્યુઆરી અને જુલાઈમાં ડીએમાં વધારો કરે છે. આ નિર્ણયને તહેવારોની મોસમમાં એક મોટી રાહત માનવામાં આવે છે. જ્યારે ઘરના બજેટ પર મોંઘવારીનું દબાણ વધી જાય છે, ત્યારે સરકાર અગાઉ માર્ચ 2025માં ડીએમાં 2%નો વધારો કર્યો હતો, જેનાથી ડીએ વધીને 55% થયો હતો. હવે તાજેતરના વધારા સાથે આ દર 58% પર પહોંચી ગયો છે. ડીએમાં આ વધારો સાતમા કેન્દ્રીય પગાર પંચની ભલામણોના આધારે કરવામાં આવ્યો છે. તો મિત્રો, આવી રીતે મોંઘવારી ભથ્થામાં વધારો થશે. તો મિત્રો, સરકારે સરકારી કર્મચારીઓને આપી મોટી ભેટ. કેન્દ્ર સરકારના મોંઘવારીના દરોને ધ્યાનમાં રાખીને વર્ષમાં બે વાર જાન્યુઆરી અને જુલાઈમાં ડીએ અને ડીઆરમાં, એટલે કે મોંઘવારી રાહતમાં સુધારો કરવામાં આવે છે. આ વધારો મુખ્યત્વે શ્રમ મંત્રાલયના લેબર બ્યુરો દ્વારા જાહેર કરાયેલા All Indian Consumer Price Index એટલે કે એઆઈસીપીઆઈ આઈડબલ્યુ પર આધારિત હોય છે. આ 3%નો વધારો કર્મચારીઓના માસિક પગાર નોંધપાત્ર વધારો કરે છે, જે તહેવારોની સિઝન પહેલાં તેમના માટે મોટી રાહત લાગે છે અને બજારમાં ખરીદ શક્તિ વધવામાં પણ મદદ થશે. આ અંગેનો સત્તાવાર આદેશ, ઓફિશિયલ ઓર્ડર, ટૂંક સમયમાં જ નાણાં મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવશે. અને મિત્રો, ઉલ્લેખનીય છે કે આ વધારાનો લાભ લગભગ 48 લાખ કર્મચારીઓ અને 68 લાખ પેન્શનરોને મળશે. આ વધેલા ડીએનું ચૂકવણું ઓક્ટોબર 2025ના પગાર સાથે કરવામાં આવશે. કર્મચારીઓને જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરના 3 મહિનાનું એરિયર્સ પણ એકસાથે મળશે.
ઉદાહરણ તરીકે તમને સમજાવી દઈએ કે જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર રૂપિયા 60,000 હોય તો 3% ડીએના વધારાને કારણે તેના માસિક ગ્રોસ પગારમાં 1800નો, એટલે કે 1800નો વધારો થશે. આ નિર્ણય તહેવારોની સિઝનમાં આર્થિક રાહત આપવા માટેનું એક મોટું પગલું છે. તો મિત્રો, આવી રીતે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે સૌથી મોટી ભેટ જાહેર થઈ છે અને મોંઘવારી ભથ્થું જે 55% હતું તેમાં 3%નો વધારો થતાં ટોટલ 58% મોંઘવારી ભથ્થું થઈ ગયું છે. અને આ મોંઘવારી ભથ્થું જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરના 3 મહિનાના એરિયર્સ સાથે તે ઓક્ટોબરના પગાર સાથે ચૂકવવામાં આવશે. તો મિત્રો, આવી રીતે 3 મહિનાનું એરિયર્સ પણ આપવામાં આવશે. તેથી સરકારી કર્મચારીઓ, પેન્શનરોમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને તહેવારોની સિઝન પણ ચાલે છે, તેથી તેમાં આનંદો પથરાઈ ગયો છે. તો મિત્રો, આ હતા આપણા અહીં સુધીના સમાચાર. જય હિન્દ, જય ભારત મિત્રો. Thank you.